તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો તમે તો ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં પણ બૂમ પડાવતા એવા mayabhai ahir જે હાલના ટાઈમમાં વિવાદમાં આવી ગયા છે. અને થોડાક સમય પહેલાં રાજભા ગઢવી પણ વિવાદમાં આવ્યા હતા. આદિવાસી સમાજને લઈને ટિપ્પણી કરી હતી અને રાજભા ગઢવી વિવાદમાં આવ્યા હતા. અને હવે બીજા mayabhai ahir પણ આદિવાસી સમાજમાં વિવાદમાં આવી ગયા છે. અને મિત્રો કલાકાર કંઈક ને કંઈક વિવાદમાં આવતા હોય છે. અને મિત્રો mayabhai ahir તો એવું તો કેવું બોલ્યા છે કે આદિવાસી સમાજ તેમનો વિરોધ કરી રહ્યા છે અને આદિવાસી ભાઈઓ એવું કહી રહ્યા છે કે mayabhai ahir માફી માંગે. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દેજો. અને મિત્રો કલાકાર કંઈક ના કંઈક વિવાદમાં આવતા હોય છે અને પહેલાં રાજભા ગઢવી પણ વિવાદમાં આવ્યા હતા અને હાલના ટાઈમમાં mayabhai ahir વિવાદમાં આવી ગયા છે. અને માયાભાઈ આહીરના થોડાક દિવસ પહેલાં મોટો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે જ પ્રોગ્રામમાં બધા આદિવાસી ભાઈઓ આવે એ માટે mayabhai ahir video બનાવ્યો હતો અને તે જ વિડીયોમાં mayabhai આહિરે આદિવાસી ભાઈઓ બહેનો વનવાસી કીધા હતા. એના જ કારણે મિત્રો આદિવાસી ભાઈઓને ખોટું લાગ્યું છે અને તેથી આદિવાસી નેતાઓ આગેવાનો છે તે વિડીયો બનાવી રહ્યા છે અલગ અલગ અને તેમને માયાભાઈ આહિરને સંદેશો મોકલી રહ્યા છે. અને હાલના ટાઈમમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો આ વિવાદમાં આગળ શું જોવા મળે છે તે તમને અમે આ ચેનલમાં જણાવશું, એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ ઘટના વિશે શું કહેવા માંગો છો કોમેન્ટના આધારે જરૂર જણાવજો મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ, તો મળીએ આપણે નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દીજો.